કાનમાં સિસોટી વાગતી હોય એવો અવાજ આવે જે દર્દીને ત્રાસ કરી મૂકે છે. અંગ્રેજીમાં એને કહેવાય ટિનાઇટસ. કારણોમાં ઉંમર સાથે અવાજની વચ્ચે જે લોકો કામ કરતા હોય છે એમને કાનની અંદર ઇન્ફેક્શન લાગે ત્યારે આ તકલીફ થતી હોય છે. ભારે અંગ્રેજી દવાઓ જાય ત્યારે પણ આપણી જે સાંભળવાની શક્તિ છે એ ઘટી જાય અને આવી ટિનાઇટસની તકલીફ થઈ શકે છે. સીધા ઈલાજ પર આવીએ. શ્વાસ લઈને તરત મોં અને નાક બંધ કરી અને હું દાઢી છાતીમાં અડકાડીશ. પછીની વાત તમે જોયા કરો, હું કરીશ. શ્વાસ લઈને તરત મેં બંને નસકોરા બંધ કરી દીધા, મોં બંધ છે અને દાઢી છાતીમાં અડકારી. હવે આટલા ભાગમાં જે હવા ભરાઈ એ કાનમાં પ્રેશર કર્યા કરશે અને આમ નીચે આવીએ ત્યારે ગળામાં જે થૂંક ભેગું થાય છે એ ધીમે ધીમે બે ઘૂંટડા નીચે ઉતારવાના. ફરીથી એકવાર જોઈ લો. ઉપર આવે એટલે પહેલું મોં ખોલી નાખવાનું, એટલે હવાનું પ્રેશર ઓછું થઈ જાય. આ બે ઘૂંટડા મેં ઉતાર્યા, 1-2 મિનિટ પછી ફરી બે કરવાના, ફરી 1-2 મિનિટ પછી બે કરવાના. આવા 2 + 2 + 2 6 સવારે અને 6 સાંજે. વિથ the time તમે આજે બે ઘૂંટડા ઉતારો છો એને 5 સુધી લઈ જઈ શકો છો. મતલબ આવું કર્યા પછી સળંગ 5 ઘૂંટડા ઉતારવાના. આવું તમે દિવસમાં 2 વાર કરો અને એના 2 2 3 3 રિપીટ સેટ કરો. એટલે આ જે યુસ્ટેશિયન ટ્યુબ છે એની ઉપર જે પ્રેશર આવે છે હવાનું, એ પ્રેશરથી એ જેટલી ખુલે એટલી ખુલશે. આ ઘરે જ કરવાનો ઈલાજ છે, પણ જાતે કરીને જો કાઉન્ટ વધારી દીધા કે લાલચમાં 2ના બદલે 12 સીધા કર્યા તો કાનનો પડદો પણ તૂટી શકે છે, ફરી રિપેર પણ થઈ જશે, પરંતુ એવું કરવાની જરૂર નથી. હવે બીજી એક જોરદાર વસ્તુ છે, જે લોકોને ઓછું સંભળાય છે અને મશીનમાં મજા નથી આવતી અથવા મશીનના પૈસા નથી, તો શું કરવાનું? 50-100 રૂપિયા ખર્ચી નાખવાના. આ સાદી પાઇપ છે અને બીજે છેડે નોઝલ લગાડી છે. હવે જેને સાંભળવામાં તકલીફ છે એના કાનની અંદર આ પાઇપ જતી રહેશે આમ, અને જે બોલનાર વ્યક્તિ છે અહીંથી બોલશે એટલે આ પાઇપ બહેરાશ આવી રહી છે એના કાનમાં. હવે અહીંથી જે વાત છે એ સાંભળી શકશે. જે બે લોકો એકલા રહે છે અથવા અમુક લોકોને મશીન સાથે પણ તકલીફ છે અને મશીન પહેરી નથી શકતા, એવા લોકો માટે આ આશીર્વાદરૂપ છે. આજે મેં પ્રાણાયામ બતાવ્યો એ એકદમ સહજ ક્રિયા છે. આ સહજ, સામાન્ય, સરળ વસ્તુ છે જે તમે કરી શકો છો, પરંતુ અહીં સુધી ઉંમર સાથે ઓક્સિજન જવાનું ઓછું થાય છે, આપણા જે જ્ઞાનતંતુઓ છે એનો કરંટ ઘટે છે. એટલે જે પ્રાણાયામ છે એ તમે 15થી 30 મિનિટ સવારે અને સાંજે કરો તો પ્રાણાયામને કારણે પણ તમારી સાંભળવાની શક્તિ એ બેલેન્સમાં આવશે અને સાથે સાથે જે ટિનાઇટસની તકલીફ છે એ પણ ઓછી થતી જશે. જે લોકોને કાનની અંદર ઇન્ફેક્શન લાગી જાય છે એ લોકો ઈએનટી સર્જન પાસે જઈ અને જરૂરિયાત મુજબ વર્ષે 2 વર્ષે પોતાના કાન સાફ કરાવી શકે છે. ગમે તે વસ્તુ કાનની અંદર નહીં નાખવાની, કારણ કે જાત જાતની વસ્તુ આવે છે તો એ વસ્તુ અંદર જઈને ઇન્ફેક્શન વધારી શકે છે. મેડિકલી આયુર્વેદ પ્રમાણે કે એલોપેથી પ્રમાણે જે કાનની અંદર જવા દેવા માટે એલાઉ છે એ જ નાખવાનું. આપણી જે સાંભળવાની શક્તિ છે એ દર વખતે ઓછી નથી થતી. જે જિદ્દી માણસો છે, સારી એવી સરકારી સત્તા ભોગવી ચૂકેલા અધિકારીઓ છે, જેણે જીવનમાં બીજા કોઈને બહુ સાંભળ્યા નથી, એવા લોકોને એમના સ્વભાવને કારણે રિએક્ટિવ ડેફનેસ આવે છે. કઈ રીતે? એમણે કોઈને સાંભળવા જ તૈયાર નથી, મગજ કન્ફ્યુઝ થઈ જાય છે, એટલે રિટાયરમેન્ટ પછી એ મગજ કામની વાતો પણ સાંભળતું નથી, કારણ કે એમણે સાંભળ્યા છે જ ક્યાં કોઈને. તો હવે એમની સિસ્ટમ શું કરવા કોઈને સાંભળે? આમાં વિજ્ઞાનને બદલે પોતાની જાતને બદલવાની અને સુધારવાની વાત આવશે. સ્વસ્થ રહો, મસ્ત રહો.